શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચહેરા પર કાકડી રાખવાથી ઘણા ફાયદા થાય છે. ત્વચાને હાઇડ્રેટ કરે છે. કાકડીમાં છન્નું ટકા પાણી હોય છે, જે ત્વચાને ભેજયુક્ત રાખવામાં મદદ કરે છે અને તેને નરમ અને મુલાયમ બનાવે છે. સોજો અને પફીનેસ ઘટાડે છે. કાકડીમાં ઠંડક અને બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે ત્વચા પરના સોજા અને આંખો નીચેની પફીનેસને ઘટાડવામાં મદદ કરે છે. ખીલ સામે લડે છે. કાકડીમાં હળવા એસ્ટ્રિન્જન્ટ ગુણ હોય છે, જે ત્વચાના છિદ્રોને સાફ કરવામાં અને તેને કડક બનાવવામાં મદદ કરે છે. આ ખીલ અને બ્લેકહેડ્સને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. વહેલા વૃદ્ધત્વના સંકેતો સામે લડે છે. કાકડીમાં એન્ટીઓક્સિડન્ટો હોય છે, જેમ કે વિટામિન સી અને ફોલિક એસિડ, જે ત્વચાને મુક્ત રેડિકલથી બચાવે છે અને કરચલીઓ અને ફાઇન લાઇનને ઘટાડવામાં મદદ કરે છે. ત્વચાને શાંત કરે છે. કાકડીની ઠંડકની અસર સૂર્યના તાપ, જંતુના કરડવા અને ફોલ્લીઓને કારણે થતી બળતરા, લાલાશ અને દુખાવામાં રાહત આપે છે. ત્વચાને તેજસ્વી બનાવે છે. કાકડીમાં કુદરતી ત્વચાને હળવા કરનારા ગુણ હોય છે, જે ડાઘા અને અસમાન ત્વચા ટોનને ઘટાડવામાં મદદ કરે છે. ત્વચાના છિદ્રોને કડક કરે છે. કાકડીમાં રહેલા એસ્ટ્રિન્જન્ટ ગુણ ત્વચાના છિદ્રોને કડક કરવામાં મદદ કરે છે, જેનાથી ત્વચા વધુ મુલાયમ અને સુંવાળી લાગે છે. ડાર્ક સર્કલ ઘટાડે છે. કાકડીમાં વિટામિન કે હોય છે, જે આંખોની આસપાસના ડાર્ક સર્કલને ઘટાડવામાં મદદ કરે છે. તમે કાકડીને સીધી સ્લાઇસ કરીને ચહેરા પર મૂકી શકો છો અથવા કાકડીનો રસ કાઢીને તેને ફેસ માસ્કમાં ભેળવીને પણ ઉપયોગ કરી શકો છો.